આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાની છે કે લાઈવ સેટેલાઇટ વિશે. અને મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા અલર્ટ આપવામાં આવ્યું છે તેની પણ આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે. તો મિત્રો, કયા જિલ્લા છે તેમાં હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે, તો મિત્રો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોના માધ્યમથી જાણીશું. તે પહેલાં જે કોઈ મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો અત્યારે તમે ભારતનું સેટેલાઇટ ઇમેજ જોઈ રહ્યા છો. ઘણા વિસ્તારોની અંદર મિત્રો ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે. અને મિત્રો, ગુજરાતનું ચિત્ર જોઈએ તો ગુજરાતની અંદર પણ મિત્રો જે છે તે ઘણા વિસ્તારોની અંદર ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો મેપની અંદર કે ઘણા ગુજરાતના વિસ્તારો છે તેમાં ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે. તો મિત્રો, બંગાળની ખાડી એક્ટિવ છે અને સતત એક પછી એક સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાં બને છે અને ગુજરાત તરફ આવે છે અને ગુજરાતની અંદર વરસાદ વરસાવે છે. તો મિત્રો, સતત વરસાદ ગુજરાતની અંદર જોવા મળ્યો છે અને મિત્રો ઘણા દિવસથી વરસાદ ચાલુ જ છે ગુજરાતની અંદર. અને જેમ સિસ્ટમ આગળ વધે છે તેમ તેમ ગુજરાતના વિસ્તારોમાં વધારો થતો જાય છે. એટલે કે મિત્રો, જે મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ હતી તે હવે દક્ષિણ રાજસ્થાન ઉપર આવતી રહી છે અને આ સિસ્ટમની અસરથી ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે અત્યારે તમે જોઈ શકો છો જે કચ્છના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે. તો હવે મિત્રો આપણે વાત કરીશું કે હવામાન વિભાગ દ્વારા જે એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે. તો મિત્રો, આજે 6 તારીખ છે અને 6 તારીખે કયા વિસ્તારોની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે? તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીશું ઉત્તર ગુજરાતની. તો ઉત્તર ગુજરાતના મિત્રો જે છે જિલ્લા તે બનાસકાંઠો જિલ્લો છે, તેની અંદર મિત્રો જે છે તે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણાના જે જિલ્લા છે તેની અંદર મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને રાજકોટની અંદર જે છે તે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે ઓરેન્જ એલર્ટ કયા જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું છે. તો મિત્રો, ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ જે છે તે ઉત્તર ગુજરાતના પાટણની અંદર આપવામાં આવ્યું છે. મિત્રો, મધ્ય ગુજરાતના અમદાવાદ અને ઉત્તર ગુજરાતના ગાંધીનગર અને ખેડા જિલ્લાની અંદર મિત્રો અને મહીસાગર જિલ્લાની અંદર જે છે તે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો મોરબી જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પોરબંદરની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો નવસારી અને ડાંગ જિલ્લાની અંદર જે છે તે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું 7 તારીખની. તો મિત્રો, 7 તારીખની વાત કરીએ તો રેડ એલર્ટની વાત કરીએ તો રેડ એલર્ટ છે તે બનાસકાંઠાની અંદર મિત્રો આપવામાં આવ્યું છે.
સાબરકાંઠાની અરવલ્લીની અંદર આપવામાં આવ્યું છે અને મહેસાણા જિલ્લાની અંદર જે છે તે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીંયા કચ્છના તમામ જિલ્લાની કચ્છના અંદર પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું ઓરેન્જ એલર્ટની. તો ઓરેન્જ એલર્ટ છે તે મિત્રો કયા જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું છે? તો ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો પાટણની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, મોરબીની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, સુરેન્દ્રનગર અને રાજકોટની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, અહીંયા ગાંધીનગરની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, મહીસાગરની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા આ જે જિલ્લાઓ છે તેની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને બાકીના જે જિલ્લાઓ છે તેની અંદર મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ થઈ શકે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.